હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ 7/9/2024ને શનિવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 2000થી 2530ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1720થી 2545ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1740થી 2685ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 2000થી 2570ની વચ્ચે થયા છે. બોટાદમાં 2085થી 2415ની વચ્ચે થયા છે. જામનગરમાં 2220થી 2535ની વચ્ચે થયા છે. જસદણમાં 1855થી 2430ની વચ્ચે થયા છે. મોરબીમાં 2085થી 2365ની વચ્ચે થયા છે. જેતપુરમાં 2025થી 2485ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 2300થી 2470ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 2150થી 2533ની વચ્ચે થયા છે. મહુવામાં 2200થી 2570ની વચ્ચે થયા છે. કોડીનારમાં 2030થી 2535ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 2140થી 2500ની વચ્ચે થયા છે. કાલાવડમાં 2050થી 2376ની વચ્ચે થયા છે. પાલીતાણામાં 2230થી 2425ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 2140થી 2350ની વચ્ચે થયા છે. હળવદમાં 1920થી 2440ની વચ્ચે થયા છે. તળાજામાં 2285થી 2560ની વચ્ચે થયા છે. બગસરામાં 2200થી 2465ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1900થી 2335ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 2240થી 2475ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1820થી 2040ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 2040થી 2380ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1930થી 2530ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1530થી 2350ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 2030થી 2045ની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં 2060થી 2160ની વચ્ચે થયા છે. રાજુલામાં 2330થી 2750ની વચ્ચે થયા છે. ધારીમાં 2240થી 2466ની વચ્ચે થયા છે. ખાંભામાં 2130થી 2270ની વચ્ચે થયા છે. ભેસાણમાં 2050થી 2455ની વચ્ચે થયા છે. બગસરામાં 2130થી 2340ની વચ્ચે થયા છે. ભુજમાં 2000થી 2360ની વચ્ચે થયા છે. અંજારમાં 2230થી 2370ની વચ્ચે થયા છે.